કેરી ખરીદી નહીં શકે. તો વિશ્વના અનેક દેશોમાં ઊંચા ભાવ સાથે પણ કેસર કેરીની જબરી માંગ ઉઠવા પામી છે. ગીર સોમનાથ અને તલાણા ગીર અહીંના કેસરી સિંહ અને કેસરી કેરીના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે. ત્યારે કેસર કેરી પર છેલ્લા પાંચેક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે, જેથી સતત છેલ્લા 5 વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે, જેના કારણે ઓછી કેરી, વધુ ભાવ અને કેરીની સમય મર્યાદા ટૂંકી બનતા કેસર કેરીના રસિયાઓ માટે ભીમ અગિયારસ પર કેસર કેરી ખરીદવી કઠિન બનશે.
વખતે 11 લાખ જેવા બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. એના હિસાબે આ વખતે 5થી 6 લાખ બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એમ. અને ગયા વખતે કેરી 250 રૂપિયાથી લઈ અને 500-600 રૂપિયા સુધી વેચાતી હતી. એ કેરી આજે 500 રૂપિયાથી લઈ અને તમને કહો 1300-1400 રૂપિયા સુધી કેરી વેચાણી.
ગત સિઝનની સાપેક્ષમાં જો વાત કરવામાં આવે તો ગત વર્ષે તલાણા મેંગો યાર્ડ ખાતે 12 લાખ કેસર કેરીના બોક્સની આવક હતી, સાથે 300થી લઈ અને 500 રૂપિયા સરેરાશ 10 કિલોના બોક્સનો ભાવ રહ્યો હતો. પરંતુ આ વખતે વિપરીત હવામાનના કારણે કેરીના ફ્લાવરિંગ ખરી પડવાના કારણે માત્ર 40% કેરી જ બચી શકી હતી. ઓછી કેરી હોવાના કારણે આ વર્ષે આખી સિઝનમાં કેરીના ભાવ ભારે ઊંચા રહ્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે પણ 10 કિલોના એક બોક્સના 800થી લઈને 1300 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે, જેના કારણે સામાન્ય વર્ગ પરંપરા અનુસાર ભીમ અગિયારસ જેવા પર્વે પણ કેસર કેરી ખરીદી નહીં શકે. સાથે જો હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ શરૂ થયો તો પણ કેરી નહીં ખાઈ શકાય. આમ કેસર કેરી ગ્રાહકો માટે આ વખતે ઊંચા ભાવના કારણે કડવી બની છે.
કેરીની વાત કરવામાં તો ગઈ સાલની સરખામણીમાં 40% જેવું ઉત્પાદન કહી શકાય. ગઈ સાલ 12 લાખથી ઉપર બોક્સની એપીએમસીમાં આવક થઈ હતી 10 કિલોના, જે આ વર્ષે અત્યારે 5 લાખ જેવા બોક્સની આવક થઈ ચૂકી છે. અને એક્સપોર્ટની વાત કરવામાં તો એક્સપોર્ટની ગયા વર્ષ કરતાં ખૂબ ડિમાન્ડ છે. USA, UK, Gulf, Canada, Arab, Switzerland જેવા દેશોમાં એપીએમસીના પ્લાન નીચે 150 ટન જેવી નિકાસ થઈ અને કુલ આખા એરિયામાંથી 500 ટન જેવી કેરીની નિકાસ થઈ ચૂકી છે અત્યાર સુધી, જે ગઈ સાલની સરખામણીમાં વધારે કહી શકાય.
ગયા વર્ષ કરતાં આજ ફેરે કેરીમાં ઘટાડો છે અને હવે છેલ્લા 4થી 5 દિવસ કેરી મળશે અને આજ ફેરે ભીમી અગિયારસ ઉપર કેરી પણ નહીં મળે અને કેરી મળશે તો એના ભાવ બમણા હશે. વેપારી તરીકે એવું કહેવામાં આવે છે કે વરસાદ થઈ જાય એટલે ભાવની પણ ફરિયાદ આવે છે અને કેરી ખાવાની જે મીઠાશ હોય એ મીઠાશમાં પણ ફેરફાર પડે છે. થોડો વરસાદ પડે એટલે જીવાત આવે છે અને જે સોનમાર્ગ છે એ બમણી થતી જાય છે. કેસર કેરી ખાવા માટે છેલ્લા હવે 5થી 7 દિવસનો ગાળો છે.
તો આ વખતે કેસર કેરી વિદેશોમાં 500 ટનથી વધુ નિકાસ થઈ ચૂકી છે. વિદેશમાં લંડન, યુકે, સ્વિટ્ઝરલેન્ડ, અખાતી દેશો, આફ્રિકા જેવા દેશોમાં ભારે નિકાસ થઈ રહી છે.
સાથે સાથે હજુ પણ ત્યાં કેરીની જબરી માંગ છે, જેથી જે ખેડૂતોના ખેતરમાં કેસર કેરી આ વખતે પાકી છે તેમને બહુ સારા રૂપિયા નિકાસના કારણે મળ્યા છે. તો સ્થાનિક લેવલે ભાવ ઊંચા રહેતા સ્થાનિકોએ કેસર કેરીનો સ્વાદ કડવો માણ્યો છે. ત્યારે હાલ કેસર કેરીનું ક્લોઝિંગ ચાલી રહ્યું છે અને તેમાં પણ વરસાદ પડે એટલે કેસર કેરીમાંથી સ્વાદ જતો રહે છે, જેમાં જીવાતો પડી જાય છે અને ચોમાસામાં કેસર કેરી સ્વાસ્થ્ય માટે પણ આરોગ્યપ્રદ નથી ગણાતી. ત્યારે કેસર કેરીનું અંતિમ અઠવાડિયું હાલ ચાલી રહ્યું છે.